ફૂમતાડજી
આવો વાઘુજી, આવો આવો આવો.
આયા પૈસા નું કર્યું કોહડો?
ઓય હારું હારું. ખાવાની બાકી છે ને તમારે?
અરે મેં કાધું એક ના કાધું હોય, તમે મારા પૈસાનું શું કર્યું? તમે વાયદો મન કર્યો તો કે મારે એરંડાની સીઝન પૂરી થાય એટલે તમારા એસી હજાર રૂપિયા હું આલ દેયો. શું કર્યું કહો?
હવે વાઘુજી આ જો અલ્લા જુઓ તમે મારા અલ્લા, મેં જે વખત વાયા હતા ને એ વખત મને વિશ્વાસ હતો કે આ એરમથી તમારા પૈસા હું આલી ગયો, બરાબર છે? પણ આ જો હુકારો આવી ગયો છે આખા ખેતરમાં, શું કરવાનું કહો? હું શું હાલું
પણ એ બધું ચો મારે વિચારવાના આવે છે? હુકારો આવી ગયો હોય તો મહેનત કરો, મજૂરી કરો.
ભાઈ? રાત દાડો પડ્યા છે ખેતરમાં, રાત દાડો મહેનત કરું છું, કહો શું કરું?
એ મારો અભડવા નહીં આવતું, મારે એસી હજાર રૂપિયા જોવી.
હવે વાત સાચી છે, પણ તમે છે ને હવે ખાલી ખાલી બે મહિના ટકી ગયો ભાઈ.
અરે બે બે મહિના કરીને તો તમે બે વરસ કાઢી નાખ્યો.
હવે
તમારા છોકરાના લગ્ન કરે કેટલા વરસ છે તમને ખબર છે?
હવે હવે
મારી વાત આપણો અઠવાડિયા મારા પૈસા જોવે, નકા આ ખેતર તમે મને નોમે કરી આલો.
વાઘુજી, પછી મારે તેરા છોકરા છે.
છોકરા છે ફૂમતાડજી, પહેલા વિચારવું પડે તમારે.
વાત સાચી છે, પણ હવે
મારી વાત સાંભળો, અમારે પૈસા કોઈ ઉપરથી નહીં પડતા.
ના ના, હાચું હાચું હાચું.
હોવે, અને અમે હું બધું વ્યાજ ને બધું ગણ્યો નહીં તો ખેતર આલશો ને તોય પૈસા તો તમારે ઉપર આલવા પડશે.
હવે વાઘુજી માર્યા તો ખાલી બે મહિના ટકો, વ્યાજ સુધી પૈસા તમને આલી દે બસ, ગમે તે કરીને.
એ મારે કશું અભડા નહીં આવતું. તમને અઠવાડિયાનો જ વાયદો હું આલું છું, અઠવાડિયામાં મારા પૈસા જોવી, નકર પછી આ ખેતર તમે નોમે કરી આલજો. ચોખ્ખી વાત છે, તમારે જો ફરવું એ ફરો અને જે કરવું એ કરો, મારે પૈસા જોવી.
હા વાઘુજી માર્યા તો આયરા આયરા અને જે આ બે વીઘા ખેતર છું ને બધા હું ઘટાયા ને તારી દસ હજાર ના હેરા થાય, કહો શું હાલું તમને હું?
અરે દસ હજાર ના થોય કે પાંચ હજાર ના થોય, મારે બધું અભડા નહીં આવતું. જોવો ફૂમતાડજી, પૈસા જોવી નકર આ ખેતર જોવે.
સારું
ફૂમતા કાકા,
હા હરીભાઈ.
વાઘુજી બે શું વાતો કરતા હતા? ફૂમતા કાકા, શું થયું?
અરે ભાઈ, વાઘુજી પૈસા માંગવા આવ્યા હતા.
ઈ તો ફૂમતા કાકા, હવે તમે ઉછીના લીધેલા છે તો માગી તો ખરા જ કે.
વાત સાચી છે હરીભાઈ, મેં ઉછીના લીધા હતા, પણ છે ને એડાને વિશ્વાસ લીધા હતા. મેં કીધું મારા એડા હારા થાય, અને તમે આ જુઓ હમણાં, હવે તમે આ જુઓ આખા ખેતરમાં આવી રીતના હુકારો આવી ગયો છે. આમાંથી એસી હજાર રૂપિયા ચોથી કાઢીને હું અહીંયા નાલું કહો દો.
ફૂમતા કાકા, તમારી વાત એકદમ સાચી છે. તમારે એકલા ખેતરમાં હુકારો નહીં આવ્યો, મારા ખેતરમાં હુકારો આવ્યો છે. મારા એડા જોયા તમે? હજી એક વાર વેણ્યા છે અને બીજી વાર એડા વેણ્યો એટલે પૂરું.
હવે અને તાન મારે એવું જ છે. આ જો અરે બીજો વારો પટી ગયો કે નહીં?
અરે ફૂમતા કાકા, એડા તો એડા, મારો તો રાયડો બાતલ ગયો.
મારે હરીભાઈ એવું જ છે, હમણાંથી છે ને ખેતીમાં લેન દેન જ નહીં. તમે જોવો તો શું કરવાનું કહો દો.
ફૂમતા કાકા, મેં તો નક્કી કરી લીધું, હવે હવે કંટાળી ગયો છું.
શું
મારે ખેતીમાં હરખાઈ આવતી નહીં, મજૂરી કરવા જતું રહેવું છે, બધી ખેતી પડતી મેળવી છે.
હરીભાઈ, મારે એવું જ છે, કડિયા કોમનો વિચાર છે હવે.
મારા વર્ષે બિયારણ વાળા બિયારણ લેવા જા એટલે ચેવી મોટી મોટી વાતો કરી, અરે તમારા ઓમ થાય ને તેમ થાય, લાઈન વાવા એટલે આઈ ગયો હુકારો, શું કરવાનું પછી?
હવે ભાઈ પટી ગયું, શું કરવાનું? ખરેખર મારે બીજું હવે તો થાચી ગયો છું, થાચી. બોલો હટો.
હે ભૂમતા કાકા, તમે એક વસ્તુ જોઈ?
એ શું?
પેલા ભૂપતજી, હા, એના ક્ષેત્રમાં જેટલી મજૂરી કરે છે એટલી ને એટલી મજૂરી આપણે કરે છે, બરાબર?
હવે હા આપણે કર્યા છે,
એના સોનિયું ખાતર નાખી તો આપણે સોનિયું ખાતર નાખો.
આપણે નાખો.
એના ક્ષેત્રમાં જે મજૂરી કરી આપણે કરવા જોવો છે તો એની ખેતી જોવો ને આપણી ખેતી જોવો.
હવે હવે વાત સાચી છે હરીભાઈ, આપણે રાત દાડો વાકન મહેનત કરો છો તો મારી બધું એક જ સીઝન હમી નહીં આવતી.
અરે એ જ કે ભૂમતા કાકા, હમણાં જમીન ફેર હોય તો આપણને સમજાય કે ભૂપતજીની જમીન હારી છે એટલે એને સારું થાય છે, આપણી જમીન હારી નહીં એટલે આપણે સારું નહીં થતું.
હવે હા, હવે હવે
પણ આપણી જમીન એક જ શેઠે છે તો સમજવું શું હવે?
અને તાની પછી
અને ભૂમતા કાકા, ભૂપતજીને છેલ્લા દસ વર્ષથી ખેતીમાં જબરજસ્ત હરખાઈ આવી છે, શીખર શું કરી છે કોઈ સમજાતું જ નહીં.
અને તાની એમ કહું છું મારું બેટું,
ઈ એને ખેતીમાં કેટલી પ્રગતિ કરી ખબર છે?
હે હે
હા, અરે નવું ટ્રેક્ટર લાયા, નવો બોર બનાવ્યો, નવી ગાડી લાયા, અને હમણાં તો મેં ગામમાં વાતે હોભળી છે કે નવું ઠેસર લાવવાના છે એના થોડા દાડામાં.
એવું.
તો તાણી
અને એના એડા તમે જોયા છે? પોચ વાળા વેલા છે, પોચ વાળા તો કોઈ ના કે. અને હજુ છે ને તેને કેટલાય વાર આવશે. બોલો હટો. અને આપણે તો
ફૂમતા કાકા, એના એડા જોઈને હું બળી જાઉં છું, હવે શું કરવાનું?
શું કરવાનું મારું બેટું? આપણે છે ને મજૂરી કરી કરીને જતા રહ્યા, ખરેખર કશું નહીં પાડવાના.
હવે ફૂમતા કાકા, ભૂપતજીને પૂછવાય ચી રીતનું જાવું કે ભૂપતજી તમે ખેતીમાં શું કરો છો કે તમારે આવી ખેતી થાય છે અને અમારે નહીં થતી, આપણે ભૂપતજીના વામ છે.
એ અને તાની પછી વાત એવી છે, વાટી છે વચ્ચે, શું કરવાનું?
હા ફૂમતા કાકા, આપણે ભૂપતજીના વાટી છે પણ આપણે બાસ્કુજીના વાટી નહીં.
હે
બાસ્કુજી એના ભાજ્યો.
હા હવે હવે
આપણે એમ પૂછો કે ભૂપતજી ખેતીમાં શું કરે છે અને ચમ એને હરખાઈ આવે છે ને અમારે હરખાઈ આવતી નહીં?
હા, ખેતી કરવાની પદ્ધતિ પૂછવી છે.
આ રાજ ભૂમતા કાકા જાણવું પડશે.
પણ છે વાત સાચી છે. સાચું સાચું.
હેડો.
લો.
બાસ્કુજી, એ બાસ્કુજી, એ હમણાં આવજો.
હા બાબાજી, કોમ હતું?
ઓહ, એ તો કીધું એડા વેણી રાખ નહીં,
ના રે ના, નહીં વેણી રહ્યો, જો આ ભાગ બાકી છે.
બાચી છે એમ તો થોડી ઝડપ રાખો કે
ઓવે હવે ભૂપતજી ઝડપ તો મારે એકલાથી થાય એવી નહીં, થોડો મજૂર કરવા પડશે.
મજૂર.
ઓવે આ પોસ વાળા મેં વેણ્યા છે, આ છઠ્ઠો વારો ચાલુ છે, સાતમો વારો ચેડે ને ચેડે ચાલુ થઈ ગયો છે.
અરે બાસ્કુજી, હોકે વેણવા આવતા આપણો તો સારું જ છે કે ભલા આદમી જેટલો વધારે ઉતાર છે એટલો તમને ફાયદો ને મને ફાયદો.
એમને પણ મજૂર કર્યો હોય ને તો ફટાફટ વેણે રે એમ.
હારું હડો, હું તમને ગામમાંથી મજૂર કરી આલું ભાઈ.
આ પોસ મજૂર કરી આલજો બસ,
અરે પોતના દસ કરી આલું ભલા આદમી.
નકર જેટલી માળો ચેડે આવી તમે જોજો હાલી.
અરે શોકે આવી ભલા આદમી, આપણે બેન ફાયદો છે, હું કઈ ચિંતા કરો છો?
હા તો કાલ મજૂર મેકલી દેજો.
અને પોગેરે કેટલી થતો નવી ચીડે ચીડી આજુ જોયા આજો, એટલે ચિંતા કરશો ને તમે તાર વેણવાથી ના આટો મજૂર જોવી એટલે હું કરી આલ્યું.
હા એ તો છે જ ને. હા હા કાલ મેકલી દેજો.
હાર હડો, હું જઉં હો તાણ હવે.
હા હા કશો વાંધો નહીં.
આ તમને ભેગો થવા જ આવ્યો તો ખાલી. શું કર્યું, જઈને આવ્યો તો ઠેસરવાળા ની?
કાકા ઠેસર તો જોઈને આવ્યો ને, ઠેસરે મને ગમ્યું પણ કિંમતમાં હરખાઈ ના આવી.
એવું
હા
હારું હેડ, હવે ઠેસર નું હો પડ્યું તો હું જતો આવ્યો. પણ એ તું એક કામ કર, બજાર જા અને બિયારણ લેતા બાજરીનું.
બાજરીનું બિયારણ ચિયું લાવવાનું?
ઓય વિશ્વાસ ચુમ્માલી.
વિશ્વાસ ચુમ્માલી.
ઓય
બરોબર, હારું હેડો.
અને અભળ કદાચ ઓય ના મળે ને તો થેડ દિયોદર જાજે.
હા દિયોદર હારું.
ઓય
અને કાકા બધું એક જ વિનું લાવવાનું?
બધે બધું વિશ્વાસ ચુમ્માલી, પંદરે પંદર વીઘા આપણે વિશ્વાસ ચુમ્માલી વાવવાનું છે, એના સિવાય કોઈ બીજું બિયારણ વાવવાનું નહીં.
હારું હારું, હું પોણી પીને ખાઈને જઉં હો.
શું કીધું? આ તો જલ્દી જા અને ઠેસરનું હું જવું હેડી.
એ હા.
વાત કર,
હા ફૂમતા કા ગરબે રમું છું
શું કરો છો? તારું હાલ તારું ચોલતો છે ને યાર.
તો પછી તમને નહીં દેખાતું કે હેડા નાખવા આવ્યો હું ખરાબ?
અંજાની એ ક્યાં કે યાર.
ભૂમતા કાકા, આ બાસ્કુજી સી હોય કઈ સીધો જવાબ તમને ના મળે.
હવે એ તો મને ખબર છે. આવ્યું ને ફેશન જેવડું હતું તારનું દોઢું બોલે તારે.
તમે શું કમતા આવતે પેલું દોઢું બોલ્યા?
અલ્યા ભાઈ દોઢું નહીં બોલ્યા, અહીંયા ખાલી તમને પૂછ્યું. અને હવે તમારી ઉંમરથી હવે તો દોઢાઈ મેલો લ્યા.
તુતર તુતર હવે તુતર યાર.
હા તે તમે ચો નેના છો?
મને મને માતાને મને આ હમણે આ માર મેલું છું ને કોટા નહીં જરી પણ તારા બાલ જરી જાય.
હવે ફૂમતા કાકા, આપણે માહિતી લેવા આયા છે, શાંતિ રાખો ઘડી વાર.
હે તાણી પછી
સારું, હેડવાન કરો, હડો, મારે કોમ છે.
ઓવે અરે બાસ્કુજી, તમારા ભાઈ થોડા કામથી આયા છે ભાઈ, અને તમે કાઢવાની વાત કરો છો અમન?
અને તાણી
કેમ હું કોમથી આયા છો?
અમારે થોડી માહિતી લેવી હતી.
હા, તે માહિતી લેવી સાહેબ જોડે, તો મારા જોડે હું માહિતી લેવા આયા છો? હું જો સાહેબ છું કો.
તું તમે તમે નહીં પણ અમારે બનાવવા છે.
કેમ હના સાહેબ ભણાવવા છે?
એટલે હરીભાઈ વાત કરજો, લોસાવાળા સાહેબ.
અલ્યા ભાઈ, ખેતી બાબતની માહિતી જોવો છે અમારે.
કેમ ખેતી બાબતની એટલે?
એટલે બાસ્કુજી શું કહેતો તમને કે ભૂપતજી ખેતીમાં એવું તો શું કર્યું છે કે અહીંયાને હરખાઈ આવે છે અને અમારે હરખાઈ આવતી નહીં?
હા, તે એનું મેન કારણ તો બિયારણ.
એ વાત સાચી છે, બિયારણ પણ ચીયું
હવે ફૂમતા કા હું અભણ છું, મને વાંચતા આવડતું નહીં. અમારે ભૂપતજી લાવે છે બિયારણ.
એવું એમ?
હમણાં અમારે રાયડો વાયો ને એ વખતે મેં કીધું હતું, કીધું ભૂપતજી બિયારણ તો સારું છે ને, એટલે મને કીધું કે તમે તાર વોશો મેચીને વાવી દો, મને બિયારણ ઉપર વિશ્વાસ છે.
હવે એવું એમ?
હા, દોઢ વીઘામાંથી પિસ્તાલીસ મણ રાયડો ધર્યો
ઓહો, વાહ ભાઈ વાહ.
અને અયડાનું એવું ને એવું બિયારણ લાયા, એ તો તમે જોવો જ છો.
હવે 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 એ તો દેખાતું છે ને.
આ જો પોસ વાળા વેણ્યા, છઠ્ઠો વારો ચાલુ છે, ચેડે ને ચેડે હાથમાં વારો આવી ગયો.
હા વાહ ભાઈ વાહ.
ફોમન એડા થાય વીઘાના તાણે.
ઓહો,
અને ઘઉં જો
હવે હવે એવું એમ?
ઓવે, અને બાજરીનું એવું ને એવું બિયારણ મગાવ્યું છે તાણે.
હવે એવું એમ? એટલે તમને નામ નહીં ખબર?
ના, નોમ નહીં ખબર. હવે તમારે આખી માહિતી જોતી હોય તો ભૂપતજી જોડે પહોંચી દો.
એવું એમ?
ઓવે,
સારું સારું,
સારું હેડો.
આભાર તમારો.
વળી આમાં શેનો આભાર?
અલ્યા ભાઈ આ કીધું આનો અને તો લકડું છે આ તો હેડજો.
મને ખબર હોત તો ના કોત.
હે ભૂમતા કાકા, આપણે બાસ્કુજી ભાઈ ભૂપતજીની ખેતીનું રાજ જાણવા માટે ગયા હતા, એ આપણને જાણવા મળી રહ્યું કે ભૂપતજી બિયારણ સારું લાવે છે, ગેરંટી વાળું લાવે છે, અને આપણે સતત બિયારણ લાવે છે એટલે આપણી ખેતી સારી થતી નહીં.
હે હવે નથી.
હે ભૂમતા કાકા, શું કરશે હવે?
હે હવે હજી ભાઈ ખરેખર મને તો કોઈ ઉઠતું નહીં.
ભૂમતા કાકા, કોક કરો કે
હે પણ હરીભાઈ શું કરે, ભોપતજી આપણે દુશ્મની છે. હવે વાત કોણ કરશે મને પેલા આવ્યું કહો.
ખરેખર ભૂમતા કાકા, ઈ દાડા વાતમાં કોઈ નતું અને આપણે ખેંચી ખેંચીને લોબુ કર્યું અને ભૂપતજી હંગા ઝઘડો કર્યો.
વખત આપણાથી તાણી તમને કહું હું,
ઈ ઝઘડો ના કર્યો હોત તો આપણે ભૂપતજીને અત્યારે પૂછો કે ભૂપતજી તમે ચિયું બિયારણ વાપરો છો અને ચોકનથી લાવો છો, અમારે લાવવું છે.
આપણે જીજાઈ એના ઘેર જઈને ઉભા રહો. અને હવે આટલા આવીને ક્યાં શું કરવાનું?
ભૂમતા કાકા, કાઠું તો થવું પડશે,
હે કે રીતનું?
ભૂપતજીને પૂછવું પડશે.
અરે ભાઈ ના, હું એનું મોઢું ના બોલાવું,
એનું મોઢું ના બોલાવો એમ.
ના બોલાવું.
ફૂમતા કાકા, હોભળો મારી વાત, તમારે તમારું એસી હજાર રૂપિયા દેવું ભરવું હોય અને મારે મારું બે લાખ રૂપિયા દેવું ભરવું હોય તો ભૂપતજી નું મોઢું બોલાવવું પડશે, બોલાવવું પડશે, બોલાવવું પડશે.
હે
એ સિવાય મેળ નહીં આવે.
અરે ભાઈ તાણે હવે બીજો કોઈ રસ્તો નહીં તાણી.
કાઠા થઈ જાઓ, ઘડી વાર માટે ના શરમું થઈ જવાનું.
બીજું શું તાણી હવે નમી જાઓ.
હા, શરમ છેદડે મેલો, આ લાલ લેબડે મેલો. હેડો ભૂપતજી ફાઈન. આ ખ્યાગારિયાના બાપડાને જોજો,
અને માથે પડ્યા છે લો.
હેડજો તમે હેડો.
હાલો
બાપુજી,
હરીભાઈ,
ફૂમતા કાકા, આપણે મેળ પડી ગયો.
હે
હવે આપણે ભૂપતજીનું મોઢું નહીં બોલાવવું પડે.
હવે હવે
શું છે વળી? ચો જઈ આયા?
ઓય, ઓટો મારવા ગયા હતા ખેતરમાં.
અંબાળવા ગયા હતા?
ઓવે
સારું સારું.
કોકી
કોકી યાર તમે કોકી તમે મોટા હો.
તમે મોટા છો, હું મોટો નહીં.
શું છે, શું છે હરીભાઈ?
એટલે મફુજી થોડી વાત કરવી હતી.
એટલે કોઈ ચિંતા જેવી જ નહીં કે?
ના ના, આમ ચિંતા જેવી વાત નહીં, આમ ચિંતા જેવી છે.
હે, કહી દો
ઓવે એટલે
શું છે, કહી દો હોત.
મફુજી, અમાર બે જણા ઉપર દેવું થઈ ગયું છે
ચમશાના દેવું થયું વળી તમારે ભમતા કાકા?
શેતીના લીધે.
ચમ શેતીના લીધે?
એમાં મફુજી એવું છે કે છેલ્લા ચટલાય વર્ષથી અમારે શેતીમાં હરખાઈ આવતી નહીં.
હા હા,
એડા વાવો તોય ફેલ જાય, બાજરી વાવો તોય ફેલ જાય, રાયડો વાવો તોય ફેલ જાય. તો અમારે કરવું શું મફુજી હવે? એમાં ને એમાં તો અમે દેવાદાર થઈ ગયા છે.
એવું છે એમ?
ઓવે, એક કે સીઝન અમારે હરખાઈ આવતી જ નહીં.
હા હા હા
અને એમાં ને એમાં પેલા ભૂપતજી એડા ગમે તે વાવી, એડા વાવી કે બાજરી વાવી કે ઘઉં વાવી કે પછી રાયડો વાવી, એને અસલ જ થાય.
હા, એટલે થાય જ કે એને અસલ થાય છે, મારે અસલ થાય છે.
એટલે એટલે પણ મફુજી એનું રાજ જાણવા માટે અમે એમ ભાજ્યા ભાઈ પેલા બાસ્કુજી રે ને એને જોડે ગયા હતા.
હમ, ઓવે ઓવે.
એટલે એને મને કીધું કે હરીભાઈ, ભૂપતજી અમારે બિયારણ લાવી છે, એના લીધે અમારે ખેતી સારી થાય છે.
હમ,
હવે ચીવ બિયારણ છે એરી અમને ખબર નહીં. અને ભૂપતજીને હવે અમારે પૂછવા કેવી રીતે જવું, કારણ કે અમારે ભૂપતજીને ઝઘડો થયેલો છે.
ઓવે
એવું છે.
ઓવે
પૂછવું છે તમે કહો દો.
લાસારી આવે છે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે જે ભૂપતજી બિયારણ લાવે ને એર્યું જ બિયારણ હું વાવું છું.
હે
ભૂપતજીને જેવી ખેતી હોય છે ને એવી ને એવી ખેતી મારે હોય છે કે નહીં હોતી? કોહડો હોય છે કે નહીં હોતી?
વાહ, તો આ તો પછી તો ભૂપતજી પાસે જવાની જરૂર છે યાર. પૂછી લો
બોલો બીજું.
એટલે મફુજી એ બિયારણનું નામ શું છે?
હા, નહીં કહું હું હાલ
ચમ
કેમ
ના હાર્યું રાજ હું તમને નહીં કહું.
કેમ
એટલે આ ભૂપતજીના કુવે તમે કેમ નહીં દાદા કહો?
ચમ પણ
શા કારણે નહીં દાદા?
બાપુજી અમારી બબાલ છે થોડી.
એટલે કોઈ ટસકા બીજા સોડેલા છે એક બીજા હોમાં હોમાં?
એવું નહીં, વાળની માથાકૂટ છે ખાલી એક.
હા, તો પછી આવડી નેન ચકડી વાતને તમે તોણી તોણી મોટી કરી છે અને રિહેન બેઠા તો તમે પૂછવા નહીં જઈ કહેતા, તો પછી હારી વાત હું ચેવી રીતના કરું તમને કહો હેડો.
હા એ તો પણ કોકી તમારે શું હતો છે?
ના રે ભાઈ, તમારે ઓભળો મારી વાત કે તમને ફાયદો થતો હોય તો તમારા ફાયદા માટે પહેલું ભૂપતજીને પૂછવું પડે.
પણ હવે તમે ક્યાં હો કે?
હા કહેયો, પણ વાયકણ નહીં કહું.
હા તો કહો અંટાની
ભૂપતજીના ફાહણ જઈને કહેયો, ભૂપતજીએ કહે ને હું કહ્યું. અને ખરેખર હાર્યું રાત તમે જાણશો ને એટલે તમારા કંકુ ના થઈ જાય.
એવું
હા
તો તો પોતાનું અમે આપણે હેડ્યા હતા, હવે હેડો.
હા, લ્યો હેડો.
ફૂમતા કાકા, આપણે દેવામથી બહાર નીકળવું હોય બરાબર, અને સારી ખેતી કરવી હોય તો ભૂપતજીને આપણે બોલવું પડશે.
હે હે હા તો બધું થાય
હા,
પડશે.
હેડો.
તમારા ઝઘડાનું સમાધાન કરવું પડશે. બધી માહિતી તમને જાણવા મળી જાય.
લો કાકા.
લાયો
હા, અરે કાકા, એ બિયારણ છે, તમે કીધું તું એ વિશ્વાસ ચુમ્માલી.
ભાવો, હું વિશ્વાસ ચુમ્માલી નહીં જોતો.
તો
આ કંપનીની ઓળખાણ આ સિમ્બોલ છે.
સિમ્બોલ
ઓય, હું તને ગમે તેનું બીજ લેવા મેલું ને, ભલે બાજરીનું હોય કે એરંડાનું હોય કે ગમે તે હોય, પણ આ સિમ્બોલ જોઈને લાવવાનું.
હારો, બરોબર, હારો.
સમજો વાત ને? એટલે બીજું ના આવી જાય.
લો ઘરમાં મેલું હાલ.
હું અંદર મેલ દે.
લાવ.
લે.
હે ભમતા કાકા, મને એક વાત સમજાતી નહીં કે તમે હોશિયાર ખેડૂત થઈને આવી રીતના બિયારણમાં છેતરાઈ જશો ઈ.
હે શું હવે બાપુજી સલાહ વગર શું કરે કોડો? અને એક તો મારું બેટું હવે તમે એકલ લઈને હેડા છો ને ભૂપતજી ના અહીંયા તે લાથારી આવે છે અને એક વાળી બીક લાગે છે.
હા, ચમચી રીતની બીક લાગે છે તમને?
ભૂપતજી બોલશી જ નહીં ને,
એટલે કોઈ તમે કોઈ ધોકા બીજા સોડ્યા છે ને?
એવું તો કોઈ નથી.
આનો અભળો મારી વાત કે આપણે બધા ખેડૂત મિત્ર છે ને, આપણે એકબીજાનો ફાયદો હોય ને તો આપણે અહીંયા પૂછવામાં કોઈ નાના બાપના નહીં થઈ જતા. આપણી એ બધું ભૂલી જવું પડે ને પૂછવું પડે, તાણે આપણને ફાયદા થાય, એ સિવાય ફાયદા ના થાય.
હા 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 હા
આ કેટલા વર્ષથી તમે નુકસાનમાં નુકસાનમાં હેડો છો?
વાત સાચી છે.
કદાચ કદાચ હારી રીત તમે ના રાશી હોત ને ભૂપતજીને પૂછ્યું હોત ને તો તમારી હાલત અત્યારે આવી ના હોત, તમે દેવામાં ડૂબેલા ના હોત.
ખાસા વર્ષથી.
શરતી મેળવત
હા
હા ભરતભાઈ કીધું પેણિયા જ જોવો છે. ઓય, એટલા બાજરી પહેરવી છે ને વરાપ આવી ગયો છે. બિયારણ તો લાવી દીધું, હાલત ભાવ લઈને આવ્યો હમણે. એ વિશ્વાસ ચુમ્માલી લાવ્યો. ઓય, અરે તમે એ જ લાવજો. ના ના, બીજું નહીં લાવવું, તમે તાર મારી ગેરંટી ભાઈ. ઓય, વિશ્વાસ ચુમ્માલી લાવજો. હા હા, બિયારણ જબર આવે છે, હું દર સાલમાં આવું છું. હા, આનું આપણો પેણી લેવા હું ભાવ મેલું છું ટ્રેક્ટર લઈને, તો હોદે પકડી દેજો. હા હા, બે દાડા ચેર ધોતી એટલે લઈ જાજો પાછી ભલા આદમી, એમાં તો ના પાડી છે. એ હારો હો. હા મફુજી આવો.
વાહ,
ઓહો, આ બે ચોથી ભૂલા પડ્યા છે મારા. એ
હવે હર્યા છે ને ખેડૂત છે બે જણા, એને ગોડા ગોડા કુટાતા હતા ને એટલે ડાયા કરવા આપણા ફાઇન લાવ્યો છું.
મફુજી, અરે ડાયા ના થોય.
ચમ ના થાય? આ ડાયા બનાબા છે એને.
અરે અરે ના બને, આ તો ગોડા જ કૂટોય.
ના, હવે ગોડા નહીં કુટાય.
તાણે ડાયા હોત તો અમારું મોન હોત.
હવે જે થઈ ગયું એ થઈ ગયું વળી.
શું થઈ ગયું થઈ ગયું ફૂમતા આકા, થોડું મગજ નહીં તમારામાં.
હવે ભૂપતજી અભળો મારી વાત કે એને બિયારણ વિશે માહિતી લેવી હતી ને હારે અટકાતા હતા તમારા ફાયને આપવા,
એવું છે એમ?
ઓવે
બિયારણની માહિતી જોતી હતી?
ઓય
ઓય
ચમ બિયારણ તો તમે લાવો છો ને દર સાલ હુકાઈ જાય એવું
પણ નહીં આવતી મેળે તો.
હરખાઈ નહીં આવતી.
ના જ આવે કે તમારા એરંડા જોઈને જીવ અમારો બળી જાય છે કે મજૂરી કર્યા થાકો છો અને કોઈ થાતું નહીં.
ઓય ઓય
ભલા આદમી તો થોડું કોકને પૂછ્યા નેના ના થઈ જાવ.
આ એ વાત સાચી છે, પણ એ તો હવે લાસારી નડતી હતી કે.
અરે મને ના પૂછો તો મફુજીને પૂછ્યું હોત ને તો બધી સલાહ આલી દો. ભલા આદમી
ખાસું કીધું મેં વાટે સમજાયા છે.
ઓન પણ ચો સમજણ લાગુ પડે છે.
આવા બધું.
હવે તો સમજી ગયા.
હવે
હવે તમારે આપણે બાજરીની જ વાત કરો હેડો કે બાજરી ભૂમતા આકાર બાબાની સચી બિયારણ લાવે
જો અભળો, બાજરી બાબાની હોય ને તો વિશ્વાસ ચુમ્માલી બિયારણ લાવજો.
હે હવે વીસમાં ચુમ્માલી.
હા, હાલ તો મારા જોડે પડ્યું જ છે.
હવે હાજરમાં છે
આ રહ્યો, હાલ જ લાવ્યું છે.
એવું એમ,
આ રહ્યો વિશ્વાસ ચુમ્માલી.
બરાબર.
અને એમાં એક છે પાછું લેવા જો ને એટલે આ સિમ્બોલ ખાસ જોવાનો.
શું અરે આપણે આ આ પોદના વાળો
ક્ષેત્રય ના જોઈ.
આ કંપનીનું નિશાન છે.
એવું એમ.
ઓય હા,
અને હે ભૂપતજી, વીઘો આવ્યો હોય તો કેટલી જરા
ફૂમતા કાકા ચરવામાં આની એવરેજ કેટલી છે વીઘાની?
કેટલી?
સિત્તેર થી એસી મણ નહીં.
એ ભૂપતજી, એક વીઘે સિત્તેર થી એસી મણ બાજરી જરા બરાબર, પણ રોટલો ખાવામાં ચો થાય?
હા
હા
અરે ભાઈ, ખાવામાં એક નંબર. જો આ બાજરીનો રોટલો ધોળોય થાય છે અને મેઠોય થાય છે. આ તો મારા યાદ પડ્યો નહીં ને તમને ખબર ચેક કરીને બતાવો. અને બીજું ફૂમતા કાકા કે આ બાજરીના પૂડા ધરાઈને થાય છે.
હે એવું એમ
અને પૂડા તો પૂડા, આને એક બીજો ફાયદો છે કે આપણે પાવ કે વરસાદ આવ્યો ને વાયરો આવે ને તો આ બાજરી પડતી એ નહીં.
ક્યાં? હવે પડતી નહીં એમ.
હા, એવું બિયારણ વાપરું છું હું.
વાહ ભાઈ, હાસું હાસું ખરું હો ભાઈ.
અને ભૂપતજી, તમે પેલું રાયડાનું ચી બિયારણ લાયા હતા?
હા અરે ભાઈ વાપરો, તમને બતાવું. આ જુઓ હરીભાઈ, આ રાયડાનું બિયારણ વિશ્વાસ એકોતેર આર્યું મેં વાયું તું અને એનું સબૂત મારે ઉડીને પડ્યું છે હાલ. આ જુઓ, આ કેટલો રાયડો છે? પિસ્તાલીસ મણ દોઢ વીઘાનો.
હવે હવે
અને છેલ્લા દસ વર્ષથી હું આ બધા બિયારણ વાવું છું વિશ્વાસ કંપની જ, બીજું કોઈ બિયારણ લાવવાનું નહીં.
હા બરાબર બરાબર.
પણ ભૂમતા કાકાના તો વીઘાનો પોસમણ થયો દહમણ થયો, કેટલો થયો? દહમણ જ થયો હવે.
એટલે છેતરાઈ જાય છે મફુજી, ચાલુ બિયારણ લઈ લઈને આવતા રહેશે.
હા
અને અયડાનું?
એડાનું એમ એ અભળો મારી વાત, તમને હોય સમજણ નહીં પડે.
હે
તમે હેડો એડા જોવા અને એ તમને હું આખું સમજાવું.
હા હા બરાબર બરાબર.
લે હેડો હેડો મફુજી.
હા હા
જો ફૂમતા કાકા,
વાહ ભાઈ વાહ.
હે ફૂમતા કાકા, આ એડા મેં કેટલા વારા વેણ્યા?
એ હો હે
સો વારા.
ઓવે હવે વાપર્યું છે તાન તો આયા છે.
અને હાથમાં વારો તૈયારી થઈ ગઈ છે.
એવું એમ?
ફૂમતા કાકા, જો આનો મેન એક ફાયદો શું છે ખબર છે?
હે શું?
આ વિશ્વાસ સિત્તોતેર નો, કે આ બિયારણની અંદર હુકારો આવતો નહીં.
ઓવે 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 હે
અને બીજું કે આનો એક બીજો ફાયદો છે ફૂમતા કાકા, આપણે જે બીજા ચાલુ બિયારણ લાવે ને એમાં શું હોય છે કે ફોતરીના ઢગલા થઈ જાય અને આપણો માલ કોઈ ના નીકળે મોંથી.
ઓવે હે ઓવે ઓવે હાચું હાચું.
અને ઓનો ફાયદો છે કે ફોતરી ઓછી અને એરંડા વધારે અને બોરીની ભરતી મજબૂત થાય.
ઓવે વધાર વાત સાચી. ઓવે ઓવે
તાણે ઓની એવરેજ કેટલી ફૂમતા કાકા? હું દસ વર્ષથી વાવું છું, મારે કોઈ દાડો ઓછો આ એડો ધર્યો નહીં.
હે
વીઘે હોમણ ધરે છે.
ઓવે
હા, તમને એમ નહીં મનાય. આ જોઈ લ્યો, હમણાં મેં ચાર વીઘાના એડા ભરાયા.
હે
આ જો બસો મણ એડા ભરાયા.
બસો મણ.
ઓવે, અને હજી ચેડે બાકી છે, ચેડે બસો અઢીસો મણ થાય.
ઓવે ઓવે લાગે છે ને.
તાણે
ભૂપતજી, તમારી વાત સાચી, પણ તમારા ખેતરમાં થાય, અમારા ખેતરમાં ના થાય.
હા,
એનું કારણ છે કે અમારા ખેતરમાં ચીકણવા છે એટલે પાણી ભરાઈ જાય.
હા
અરે ભાઈ, આ કંપનીની અંદર ચીકણવાની કોઈ ચિંતા કર્યા જેવી નહીં, એનો રસ્તો છે.
હા,
શું
તમે હેડો મારા અંગાત, બતાવું હું તમને.
ચોકન?
હેડો ને તમે. જો ભૂમતા કાકા, મારા ઉંતાળા ભાગમાં પાણી નતું ભરાતું એટલે મેં હમણાં વિશ્વાસ સિત્તોતેર લાઈન વાયા હતા અને આ ભાગમાં પાણી ભરેલું હતું સોમામ, તમને ખબર છે ને?
હે ઓવે ખબર છે ખબર છે.
એટલે મેં વૈકરણ પાહન એડા વાયા હતા, વિશ્વાસ અગિયાર.
વીસમાં અગિયાર.
હા, અને આ એરંડા પાહન વાવવા છતાંય પેલાના જેટલો ઉતાર આલી દીધી.
ઓવે એવું એમ નુકસાન ના આવે.
હા, ના લગારે નહીં.
હવે ભૂપતજી બધી તમારી વાત તો વાપરી બરાબર છે, પણ ફુકારો જ નહીં આવતો ને આમાં.
હા, અરે ફૂમતા કા, આ તમારા નજરે એરંડા ઉભા તોય મને એક ડોકો હુકો બતાવો કે હુકારો આવ્યો એવું.
હવે એટલે હું તો નહીં દેખાતો, પણ તમે મારા ખેતરમાં જોઈ આવો.
ફૂમતા કા, તમે બિયારણ જ એવા લાવો છો, તમને બિયારણની ઓળખાણ જ નહીં.
ના ના હાસુ હાસુ નથી નથી હાસુ હાસુ.
અને વાપરો,
હે
આ જો આ બિયારણની અંદર આ પત્તા ઉપર સફેદ પાવડર જેવું તમને દેખાય છે ને, એનોય ફાયદો છે કે આની અંદર રોગચાળો ઓછો આવે છે.
હે ઓય દેખાય થોડો. ઓય એવું એમ?
હા,
આજે આપણે આ ચૂંટણી એવું બધું કહે.
એ નહીં આવતું આની અંદર.
હા ભાઈ વાહ, સારું કહેવાય તો.
અને બીજું ફૂમતા કાકા કે આની અંદર પેલા જેવો જેવો જ ફાયદો છે કે ફોતરી ઓછી અને માલ વધાર.
હે હે મારે વધારે. ના ના હાસુ હાસુ.
અને વાપરો કે આ કંપનીનું એક બીજું એરંડાનું બિયારણ છે વિશ્વાસ તેત્રી, એ હું તમને બતાવું.
હે ઓવે
હેડો હેડો.
ઓવે હાલો હાલો.
જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી. વિશ્વાસ દિવેલામાં લાલ થડ અને સુકારા પ્રતિકારક જાત દિવેલા વિશ્વાસ અગિયાર અને વિશ્વાસ સિત્યોતેર. લીલું થડ અને બિનપિયત વિસ્તાર માટે અનુકૂળ જાત દિવેલા વિશ્વાસ બે. વિશ્વાસ દિવેલામાં વધુ ડાળીઓ અને વધુ માળો, જે આપે દિવેલાનું ભરપૂર ઉત્પાદન. વિશ્વાસ દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.
ફૂમતા કાકા હમણાં
હે
જુઓ, આ બિયારણ છે વિશ્વાસ તેત્રી, અને ઓનો એક ફાયદો છે.
વિશ્વાસ કેસરી કયો?
જો આપણો તમારા ખેતરમાં પાણી ઓછું મળતું હોય, પિતવાળો ઓછો હોય, તો તમે આ બિયારણ લાઈન વાવી શકો છો.
હે ઓય બરાબર, પાણીની ત્રણ હોય તો મેળાઈ જાય.
હા, અને ઓછા પાણીએ આ બિયારણ તમને ઉત્પાદન પેલાના જેટલું જેટલું આલે છે.
એવું એમ તો તો ઘણું સારું કહેવાય હો.
હા, શું કેવું મફુજી?
હા,
ભૂપતજી, આજ પછી હું છે ને, હું અને હરીભાઈ વિશ્વાસ જ બિયારણ વાપરશે બધે.
હવે હબળો ભમતા કાકા, તમે ચિયું બિયારણ વાવશો કો હળો?
હે વિશ્વાસ ઓય
વિશ્વાન જ બિયારણ વાવશો તો તમારે ભૂપતજી જેવી જેવી પ્રગતિ થાય ને એ વાતની તમારે ઠેઠ સુધી ખમાન મજા થઈ જાય. લે હળો.
ના ના, હારું હારું ખાજો.
ફૂમતા કાકા
હા હા ભૂપતજી, આવ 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 આવ.
શું કરો છો?
પાણી પીવા આવ્યો તો
પાણી પીવા આવ્યા હતા એમ? અને પાણી ચો જાય છે?
બાજરીમાં અને તાણી પછી
બાજરી વાવી દીધી? ચેવું બિયારણ લાયા?
વિશ્વા ચુમ્માલી.
હા ફૂમતા કાકા, વિશ્વાનું બિયારણ સારું આવે છે ને?
ઓવે ઓવે,
અને ઊણનું વરસ કેવું રહ્યું તમારે?
ઊંધું વરસ તો જુઓ, ચાયડામાં સારું રહ્યું અને આયડામાં સારું રહ્યું.
સાચું જ કે ફૂમતા કાકા, વિશ્વાસનું બિયારણ જ એવું આવે છે.
ના ના, હાસુ હાસુ ભાઈ, પ્રગતિ થઈ મારી. જો મારે તો ભરો ઓમો નમજ છે ને વાઘદુની એવું પડી નાખ્યું મેં હવે.
હા
અને આ આયડાની સીઝન પાકે એટલે છે ને તરત મારે બોર કરવો છે.
બસ ફૂમતા કાકા, આવીને આવી પ્રગતિ કરતા રહો અને વાપરો આ વિશ્વાસ બિયારણનું બીજાને કહેતા રહો, એટલે બીજાનું સારું થાય.
ના ના, હાસુ હાસુ. હે કહું છું ને, ગામમાં બધે કહું છું, જો એના બાબાવાની તો વિશ્વાસ સિત્તોતેર.
હા હરીભાઈ આવો.
આવો હરીભાઈ,
ઓવે
તમારે કેવું રહ્યું ઊણનું વર?
ભૂપતજી, તમે મને જે પ્રમાણે શીખવાડ્યું, જે પ્રમાણે માહિતી આલી, એ પ્રમાણે મેં વિશ્વાસનું બિયારણ વાયું. મારા મજા છે. પેઢીમાં જે દેવું હતું ને એ મારે ભરાઈ ગયું.
આ લ્યો કહો.
બસ તાણ હરીભાઈ વાપરો મારી વાત, જેવી તમને મેં સલાહ આલી એવી તમે બીજાને સલાહ આલજો અને વિશ્વાસનું બિયારણ વાવવાનું કહેજો.
હા, મારું પોંથો પાટણ, હા.